હવે અહીં ધોરણ દસ માટે આપણે એક દાખલો કરીએ છીએ, જે સમાંતર શ્રેણી ચેપ્ટર પાંચનો છે. તો સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ દસમા પદ કરતા સાત વધુ છે, તો તેનો સામાન્ય તફાવત એટલે ડી શોધવાનો કીધો છે. તો આપણને સત્તરમું પદ કીધું, તો આપણે મૂકી દીધું સત્તરમું પદ એ કોના જેવું? તો કે દસમા પદ કરતા સાત વધુ છે, એટલે is equal to મૂકવાનું, દસમું પદ કરવાનું અને એના કરતા વત્તા સાત વધારે છે. વધારે એટલે વત્તા કર્યા, ઓછું કીધું હોય તો ઓછા કરવાનું, ગુણ્યા કીધું હોય તો ગુણાકાર કરવાનો. તો હવે આની અંદર સત્તરમું પદ અને દસમું પદ આ કયું કહેવાય? તો આપણે આના માટે થોડું જાણવું પડે કે આપણે પ્રથમ પદને શું કહીએ છીએ. તો કે કોઈ એમ કે ને પ્રથમ પદ એટલે આપણે એ લેવું પડે. પછી બીજું પદ કીધું હોય ને કોઈ કે બીજું પદ, તો એ વત્તા ડી થાય. પછી ત્રીજું પદ આવે તો ત્રીજું પદ કોઈ બોલે ને તો એ વત્તા ટુ ડી થાય. ચોથું પદ કોઈ બોલે, ચોથું પદ તો એ વત્તા થ્રી ડી થાય. એનો મતલબ અહીંયા ચાર હોય તો અહીં ત્રણ મૂકવાના, અહીં ત્રણ હોય તો બે મૂકવાના. એમ અહીંયા આપણને સવાલમાં સત્તરમું પદ કીધું, તો સત્તરમું પદ એટલે શું? એ વત્તા સોળ ડી. અહીંયા એક ઓછો કરીને મૂકવાનો, ઠીક છે. અને બીજું આપણને કહી દીધું દસમું પદ. દસમું પદ શોધવું હોય તો એ વત્તા કેટલા મૂકવાના? દસ કરતા એક ઓછો નવ ડી મૂકવાના. આ બંને આપણને મળી ગયું. હવે એને આપણે આપણા સૂત્રમાં મૂકતા, ફરીથી હું સૂત્ર મૂકું છું, તો કે શું? તો કે સત્તરમું પદ બરાબર દસમું પદ જે ઉપરથી જ લઉં છું વત્તા સાત. દસમું પદ કયું આવ્યું? સત્તરમું પદ કયું આવ્યું? તો એ વત્તા સોળ ડી આવી ગયું. દસમું પદ કયું આવ્યું? તો કે એ વત્તા નવ ડી આવ્યું વત્તા સાત. હવે આપણા ગણિતના નિયમ પ્રમાણે સામ સામે જો સરખું કાંઈ હોય તો ઉડી જાય. કેમ ઉડે? કારણ કે આ એ છે, આ એ છે. હવે આ એ પ્લસમાં છે, એ બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ થઈ જાય, એટલે પ્લસ માઇનસ માઇનસ થવાને કારણે આપણે સામ સામે સરખું ઉડી જાય. આવો નિયમ યાદ રાખો, ના હોય તો લખી પણ શકો છો. સામ સામે બરાબરની સામ સામે સરખા પદ ઉડે.
હવે કોણ રહ્યું? સોળ રહ્યા અને નવ ડી રહ્યા. તો સોળ ડી ત્યાંના ત્યાં રાખ્યા કારણ કે એ મોટા છે અને નવ ડી નાના છે, એટલે એને બરાબરની પેલી બાજુ લઈ જવું, એટલે પ્લસ નું ઉલટું માઇનસ થઈ જાય, વત્તાના ઓછા ઓછા, અને સાત તો ત્યાંના ત્યાં જ. હવે અહીંયા કોઈ સંખ્યા ના રહી એટલે તમારે પ્લસ નિશાની મૂકો ના મૂકો ચાલે. હવે શું થાય? સોળ ડી માંથી નવ ડી જાય એટલે સાત ડી વધે અને પાછળ સાતના સાત અહીંયા વધે. ડી ની જોડે જે કાંઈ હોય એનો સંબંધ ગુણાકારમાં કહેવાય. તો ગુણાકારનું ઉલટું ભાગાકાર, જેમ વત્તાકારનું ઉલટું ઓછાકાર થઈ જાય અહીંયા આવીને, એવી રીતે આ ગુણાકારનું ઉલટું ભાગાકાર. તો ડી ત્યાંનો ત્યાં થયા, સાત ત્યાંના ત્યાં થયા, નીચે પણ બીજા સાત. સાતના ઘડિયામાં સાત એકા સાત આવે, તો જવાબ આવ્યો ડી તફાવત બરાબર એક આવી ગયો. ઠીક છે? Thank you very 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 much.